કોરોનાને લઈને આ વખતે પણ તાજિયા જુલુસ નીકળ્યું ન હતું. જોકે તાજિયા કમિટી દ્વારા મોહરમ તહેવારને ધ્યાને લઈને કોમી એકતાના કાર્યક્રમ યોજ્યો હતો. નાની બેગમવાડી ખાતે યોજાયેલા કોમી એકતાના કાર્યક્રમમાં અનેક મહાનુભાવોએ ઉપસ્થિત રહીને કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. દર વર્ષે સુરત સહિત સમગ્ર દેશમાં મોહરમ પર્વની ધામધૂમથી ઉજવણી કરાતી હતી. સુરતમાં પણ કલાત્મક તાજિયાઓના જુલુસ નીકળતા હતા. જોકે હાલમાં કોરોનાને લઈને બીજા વર્ષે પણ, એટલે કે છેલ્લા 2 વર્ષથી તાજિયા જુલુસ પર પ્રતિબંધ છે. સુરતમાં બનેલા તાજિયાનું સ્થળ પર જ વિસર્જન એટલે કે ઠંડા કરાયા છે. તે દર વર્ષની જેમ આ વર્ષે પણ તાજિયા કમિટી દ્વારા કોમી એકતાનો કાર્યક્રમ યોજ્યો હતો. મોહરમના પવિત્ર તહેવારને ધ્યાને લઈને 10મા દિવસે આજે સલાબતપુરાના નાની બેગમવાડી ખાતે મુરગવાના ટેકરા પર કોમી એકતાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ CR Patel, Surat police commissioner Ajay Tomar, mayor Hemaliben Boghawala, માજી મેયર કદીરભાઈ પીરજાદા, સ્વામી અમરીશાનંદજી મહારાજ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
મિત્રો નમસ્કાર. સુરત શહેરના તમામ નગરજનોને મારી હાર્દિક શુભકામના પાઠવું છું. આજે મુસ્લિમ બિરાદરોનો બહુ એક મહાન તહેવાર એટલે કે મોહરમ, જે સત્ય અને ન્યાય માટે જે લડાઈ હતું અને એ લડાઈને માટે એમને બલિદાન આપ્યું જીવનનું, અને છતાં પણ સત્યને બળગી રહ્યા. તો આ જે સંદેશ છે, આ સંદેશ આપવા માટે સમગ્ર માનવ સમાજને આ સંદેશ આપવા માટે આ તહેવાર ઉજવાય છે. સુરત શહેરની એક ઐતિહાસિક પરંપરા છે કે અહીંયા હિન્દુ અને મુસલમાન સમાજ બંને કોમના તમામ સમાજ એક સાથે ગણેશ ઉત્સવ અને આ મોહરમનો તહેવાર આપણે સાથે મળીને ઉજવીએ છીએ. આ વખતે પરિસ્થિતિને કારણે આ જુલુસ નીકળવાના નથી, કારણ કે દેશહિત રાષ્ટ્રહિત એ પહેલી વાત છે. માટે સૌના કલ્યાણ થાય, બધા આરોગ્ય અને નિરામય રહે, કોઈને કોઈ દુઃખ ના પડે. કારણ કે આપણે છેલ્લા 4-5 મહિના પહેલાં શું પરિસ્થિતિ હતું એ આપણે બધાએ અનુભવ્યું છે, જોયું છે. પણ આનંદની વાત એ છે કે આજે સુરત શહેરમાં કોઈ કોરોનાનું નામ નથી. એટલા માટે આપણા સત્તાવાળાઓએ જે કોઈ નિયમો બનાવ્યા છે એ નિયમ આપણે, હું પ્રાર્થના કરું છું બધાને, આ આપણી ભલાઈ માટે છે અને આપણે આ કોવિડના જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન આપણે પાલન કરીને આપણા તહેવારોને મનાવીએ. હવે પાછી થોડાક દિવસ પછી ગણેશ ઉત્સવ આવશે અને ગણેશ ઉત્સવ વખતે પણ આ પ્રકારની જે શિષ્ટાચાર છે, શિસ્ત છે એ આપણે જાળવીશું અને આપણી પરંપરાને પણ મનાવીશું.
પૂરા વિશ્વની અંદર મોહરમનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. આજે કરબલાની શહાદતને યાદ કરવામાં આવે છે. ઇમામ હુસૈન અને શોહદા કરબલા, જેમણે સત્યને માટે બલિદાન આપ્યું, જેમની સાથે ખૂબ જુલમ થયો, તો પણ ભાઈચારાનો આજે મેસેજ પૂરા વિશ્વમાં છે. એ મેસેજને લઈને આજે અહીંયા એક સિમ્બોલિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કારણ કે સુરત શહેરમાં વર્ષો વર્ષ, 100 વર્ષ કરતાં પણ પહેલાંથી તાજિયા નીકળતા હતા નવાબના જમાનાથી. આજે અહીંયા એક સિમ્બોલિક કાર્યક્રમ 2 વર્ષ પછી પરવાનગી આપી, એટલે સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક સાથે અમે અહીંયા એક 4 ફૂટના તાજિયાનો સિમ્બોલિક કાર્યક્રમ કોમી એકતાનો મેસેજ આપવા, જેમાં અમારા હિન્દુ મિલન મંદિરના મહારાજ અને અમારા ગણપતિ ઉત્સવના પ્રમુખ અમારા અમરીશ આનંદ મહારાજ સાહેબ છે, આપણા પદ્મશ્રી બાવાના નામે, હુલામણા નામે ઓળખાતા યઝદી કરંજિયા સાહેબ છે, બિસ્કીટવાલા સાહેબ છે, અમારા કોંગ્રેસના પ્રમુખ અને મજૂર નેતા છે અમારા નૈષદભાઈ, CR Patil સાહેબ અત્યારે આવીને ગયા. અને આ અમારો મેસેજ એક જ છે, ભાઈચારો, એકતા, કોમી એકતા. અને એને કારણે આજે એક સિમ્બોલિક કાર્યક્રમ છે. અને સુરત શહેરના લોકોને, શહેરના દુનિયાના લોકોને માટે પ્રાર્થના કરીએ કે આ કોરોના જાય અને આપણે સૌ આપણી જે નોર્મલ લાઈફ હતી તે જીવીએ, અને આપણો જે કસોટી થઈ, જે લોકો આપણી વચ્ચે ચાલ્યા ગયા તેને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને આ સમયે અમે સૌને એકતાનો, ભાઈચારાનો, પ્રેમનો સંદેશો આપીએ.
સુરતમાં દર વર્ષે કલાત્મક તાજિયાઓનું જુલુસ રાજમાર્ગ પરથી નીકળતું હતું અને લોકો જોવા માટે ઉમટી પણ પડતા હતા, પરંતુ છેલ્લા 2 વર્ષથી કોરોનાને લઈને જાહેર કાર્યક્રમો પર પ્રતિબંધ હોય, જેને લઈને આ વર્ષે પણ તાજિયા જુલુસ નીકળ્યું ન હતું. તો તાજિયા કમિટી દ્વારા યોજાયેલા કોમી એકતાના કાર્યક્રમમાં અનેક ધર્મના મહાનુભાવોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.